માહિતી નિયામક શ્રી કે એલ બચાણીએ જિલ્લા માહિતી કચેરી પાટણનું નિરીક્ષણ કર્યું. માહિતી નિયામક શ્રી કે એલ બચાણીએ આજરોજ જિલ્લા માહિતી કચેરી પાટણનું નિરીક્ષણ કર્યું હતું. કચેરી નિરીક્ષણ દરમિયાન નિયામક શ્રી કે એલ બચાણીએ વહીવટી શાખા અને સંપાદન શાખાની કામગીરીની વિગતવાર સમીક્ષા કરી હતી. અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સૌજન્ય મુલાકાત કરી તેમની કાર્યપદ્ધતિ અંગે માહિતગાર થયા હતા. માહિતી નિયામક શ્રી કે એલ બચાણીએ જિલ્લા માહિતી કચેરીના પ્રચાર પ્રસારની કામગીરીની વિગતો મેળવી હતી અને જિલ્લાના પત્રકારશ્રીઓ સાથે સંકલન માટેની વિગતો મેળવી હતી. કચેરીની સુવિધાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કચેરીની વિવિધ કામગીરી પદ્ધતિની સમીક્ષા સાથે કચેરીમાં જાળવવામાં આવેલા સ્વચ્છતા, વ્યવસ્થા તથા સર્વાંગી કામગીરી અંગે તેમણે સંતોષ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે માહિતી નિયામકશ્રીએ કચેરીની અધિકારીઓ અને કર્મચારીઓને વધુ કાર્યક્ષમતા, પારદર્શિતા તથા જનસંપર્ક કાર્યને વેગ આપવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. કચેરી કાર્યપદ્ધતિ અને જનસંપર્ક કામગીરીને બિરદાવી નિયામકશ્રીએ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમારે સ્વાગત કર્યું હતું. માહિતી કચેરીના તમામ સ્ટાફ દ્વારા માહિતી નિયામકશ્રીને આવકારવામાં આવ્યા હતા. Bureau report, news of Patan.